કરી કે અરજી ભક્તિ કરો ને તો અગમ ભેદ જાણો, કહું એ વચનોમાં ચાલો. આ ધર્મ જૂનો છે નિજાર આદિનો, મોટા મુનિવર થઈને તમે માણો. પણ શુભ શરૂઆત ક્યાંથી થાય કે પેલા જતી અને સતીનો ભેદ જાણો. જતી કોણ છે, સતી કોણ? તો જતી મહાપુરુષોએ કોને કીધા છે? જતી એટલે શબ્દ એ બ્રહ્મ છે. એને મહાપુરુષો કોઈ એને સોહમ બ્રહ્માસ્મિ આત્મા પણ કીધો, કોઈ પાદરો પણ બ્રહ્મ કીધો, કોઈ એમ કીધું કે બતાવો અમને જોગી, જોગી મારી કાયાનો ઘડનાર જોગી મળે તો અમે જીવવી, નહીતર તજુ મારા પ્રાણ. તો આને આ એકના એક બ્રહ્મની મહાપુરુષોએ અનેક રીતે વ્યાખ્યાઓ કરી છે, અનેક રીતે શાસ્ત્રોમાં આ બધી વાતો લખી છે. પણ સદગુરુ હોઈને આપણને એક વાત સમજાય એમ છે નહીં. કારણ કે નારદને નારદ જ્યારે વિષ્ણુ ભગવાનની સભામાં જઈ અને સત્સંગ કરતા હતા, એમાં લક્ષ્મીજી, બ્રહ્માણી આ બધા જેની આરતી ઉતારતા, પણ જ્યારે નારદજી નાથી ઊભા થાય એટલે વિષ્ણુ ભગવાન આદેશ કરે લક્ષ્મીજીને કે ગાયનું સાણ લાવી જ્યાં જ્યાં નારદજી બેઠા ને જ્યાં જ્યાં હલા અહીંયા બધે લીપી વાળો. આવો રોજનો ક્રમ થાય, જ્યાં નારદજીનું પગલું પડે ત્યાં લીપી વાળે. એક એક વખત એક ભક્તએ વાત કરી કે તમે નારદ જે જાઓ છો ને ભગવાનની સભામાં રોજ સત્સંગ સંભળાવો છો, પણ તમારું ઘોર અપમાન થાય છે. પણ કે કેવી રીતે? તો કે તમે અહીંયાથી નીકળો એટલે તરત ગાયનું સાણ લાવીને બધે લીપી વાળે છે, તમારા પગલા ઈ રવા દેતા નથી. એટલે કે આવું બને નહીં? તો કે હા, આવું બને છે. ત્યારે નારદજી બરોબર એક વખત આવ્યા, આવીને આરતી ઉતારી, ચરણ ધોઈ ચરણામત લીધા, સ્વાગત કરી કરી રહ્યા. એટલે નારદજીએ ઉતાવળ કરી કે આજ મારે બહુ કામમાં છું, એટલે આજે હું તમને કઈ લાભ આપી શકું નથી, હવે હું રજા લઉં છું. એમ કરીને નારદજી ઊભા થઈને ગયા અને વિષ્ણુ ભગવાને આદેશ કર્યો કે નારદજી જ્યાં જ્યાં હાલ્યા છે, બેઠા હતા, અહીંયા બધે તમે ગાળનું સાણ લાવીને લીપી નાખો. હવે ગાળનું સાણ લાવીને જેવા લીપવા માંડ્યા ને ત્યાં નારદજી પાછા આવ્યા. આવીને ચિત્ર જોયું અને નારદજી એટલા ક્રોધે ભરાણા કે આવું મારું ઘોર અપમાન, હું આટલો તમને સત્સંગ સંભળાવું, જે હું બ્રહ્મ જ્ઞાનની વાતો કરું અને તમે આ હું જ્યાં જ્યાં હાલું એ મારા પગલા ઉપર તમે ગાયનું સાણ લાવીને લીપી નાખો છો. ત્યારે વિષ્ણુ ભગવાન કે નારદજી ઘડીક હા હતા રહ્યો તો હું તમને વાત કરું. કે હું વાત કરો? કે નારદજી તમે નુગરા છો. લે અમે કે પણ અમે ગુરુ બીજાના થાવી, અમારે કઈ ગુરુ હોય તો કે આ તમને મોટા મોટો રોગ લાગુ પડ્યો છે, મોટા મોટો રોગ તમને આ લાગુ પડ્યો છે.
તો કે મારે ગુરુ કરવાય તો શું કરવું? તો કે તમારી રીતે ગોતી લો, ના કે તમે મને કયો કે આને તમે ગુરુ કરો એમ. ત્યારે વિષ્ણુ ભગવાન બોલ્યા કે આપણા નગરને ચાર દરવાજા છે, પેલા દરવાજા નહીં તો સવારમાં ઉભા રહીજો, જે પેલો નીકળે ને એને ગુરુ ધારણ કરી લીજો. બહુ લાંબી વાત છે, પણ પહેલા દરવાજે નહીં ધોઈને ઉભા રહ્યા હતા, ઢીંબર નીકળ્યો, હુંડલો માથે છે અને જાળ માથે છે ને એ તો માછલા મારવા જતો ને એમાં એનું ગુજરાન ચાલતું હતું. એમાં નારદે આ ચિત્ર જોયું કે આહા પાપીઓ અત્યારમાં ક્યાંથી મને મળ્યો, આજ ગુરુ કરાવવા નથી, હજુ ચાર દરવાજા છે, કાલ બીજા દરવાજે ઉભો રહે. બીજા દરવાજે ઉભા રહ્યા, બીજા દી ઢીંબર નીકળ્યો, ત્રીજા દી ઢીંબર નીકળ્યો. એમ થયું કે હવે તો ભગવાન જ આવું કઈ નહીં કરતા હોય ને. અને વિષ્ણુ ભગવાને કીધું, નારદ હવે એક જ મોકો રહ્યો છે, એક જ દરવાજો છે, હવે વહેલી તકે ગુરુ કરી લીજો, નહીતર અમે તમારું કોઈ દી સાંભળશો નહીં. ના કે ભગવાન આજ તો હું ગુરુ કરાવી દઉં. અને ચોથા દરવાજે ઉભા રહ્યા અને એ ઢીમર નીકળ્યો અને લાકડી પડે એમ પડી ગયો, તમે મારા ગુરુ થાઓ. ઢીમર કે હું તો પાપીયો છું અને તમે નજીક આવોમાં તમે અભડાશો મારાથી. ના ના કે જે હોય તમે મને આ ઉપદેશ આપો. તારે ઢીમર ઘેરે લઈ ગયા અને મા ધર્મની વાત કરીને એટલી જ વાત કરી કે નારદ, આ દેહરિયા તમારા ગુરુ નથી, આ બોલે ને એ તમારા સદગુરુ છે, બસ આટલું ધ્યાનમાં રાખજો. આટલું જો ભૂલી ગયા ને તો ફરીને પાછા તમારા માથે ડબલ ચોરાસી પડશે. કે ભલે પ્રભુ. આવી વાત લઈ અને જેવા ગયા દેવસભામાં અને વિષ્ણુ ભગવાને પહેલો જ પ્રશ્ન પૂછ્યો, નારદ ગુરુ કરાયા? તો કે હા કરાયા, પણ કેવું ઢીમર નો ઢીમર મળ્યો. કે નારદજી તમારા માથે ડબલ ચોરાસી પડી. કે કેમ? તા કે તમે સદગુરુ ઉપર શંકા કરી, સદગુરુ ઉપર શંકા કરી. હવે તો તમે અહીંથી જતા રહ્યો, અમે તો નહીં, પણ આ તમે આ ધરતી ઉપર રહેવાને લાયક નથી રહ્યા, તમારી ઉપર ડબલ ચોરાસી પડી. કે પ્રભુ હવે મને માફ કરો, કોઈ રીતે મારો આમાં ઉદ્ધાર થાય એવું કરો. તા કે ભૂલ જેની કરી છે ના તમે જાઓ, એ કંઈક રસ્તો કરશે. ને એવા જ્યાં નારદજી પાછા ઢીમર પાસે ગયા, લાકડી પડે એમ પડી ગયા, પ્રભુ મેં તમારો અપરાધ કર્યો છે, મેં ગુનો કર્યો છે, મને જે કયો હું સજા ભોગવીશ, મારા ઉપર ડબલ ચોરાસી પડી. કે કેમ? તો કે મેં શંકા કરી કે ઢીમરનો ઢીમર મળ્યો. કે નારદજી હું આ કપડું લખીને આપું છું અને વિષ્ણુ ભગવાન પાસે પાથરજો અને એમાં ગળોટિયા ખાજો, અને ભગવાન પૂછે કેમ આમ કરો છો, તારે તમારે કહેવાનું કે હું ડબલ ચોરાસી માં ડૂબકીઓ ખાઉં છું, તમને દયા આવે તો તારો.
એટલે ભગવાનને દયા જરૂર આવશે. એ ભગવાન પાસે કપડું પાથરી અને મંડ્યા આળોટવા, મંડ્યા નારદજી આળોટવા. વિષ્ણુ ભગવાન કે આમ કેમ કરો છો? કે પ્રભુ ડબલ ચોરાશીમાં ડૂબકીઓ ખાઉં છું, તમને જો દયા આવે ને તો આમાંથી કાઢો. ત્યારે ભગવાને ઊભા કર્યા કે કોઈ દી શંકા કરતા નહીં, સદગુરુ મળ્યા ને સાક્ષાત ભગવાન મળ્યા, સાક્ષાત ઈશ્વર મળ્યા. આ ત્રણ લોકની અંદર, આ ત્રણ લોકની અંદર જેટલા ભગવાનોના અવતાર થયા ને, જેટલા ભગવાનોના અવતાર, જેટલા સંતોના અવતાર, એ બધાને સદગુરુ મળ્યા, એ જ બ્રહ્મ મળ્યા છે, એ જ એના ભવતારણ ભગવાન છે. આવું જેને નક્કી થઈ ગયું તો આ મહાપુરુષ કહે છે સ્વયં સ્વરૂપને નક્કી કરો તો પ્રેમેથી પ્રકાશ થાય, પછી આ બોલે બીજો નથી અને તત્વમસી દર્શાય. ભીમો કે બોલે બીજો નહીં, ભીમો કે ભગવાન ચાર તવુને વાંધે આંખ્યું ભાળે નહીં કાન. આપણી આંખોને કાનને ચાર તવુનું સેટું છે, છતાં આપણી આંખો આપણા કાન જોઈ શકતી નથી. તો આ તત્વમસી બ્રહ્મ છે એ ક્યારે સમજાય કે ઘટોઘટ વાસી છે અવિનાશી, એવું જાણ્યું એના દાસે. અજ્ઞાનીને મન અળગું ભાસે, આ તો કણે કણની અંદર જણાશે. એક રજકણ ઉડતું હોય ને એની અંદર બ્રહ્મ છે, પણ એ કેમ છે ને કેવી રીત છે એ સમજાવનાર તો આ તત્વમસી સંતો છે. સંતો સિવાય આપણા મનનો કોઈ ધડો બાંધે એમ નથી, અને ધડો જેને બંધાઈ ગયો ને એનું કામ થઈ ગયું. હમણાં શામજીભાઈ કહેતા ને, આવા આવા કોક કોક વિરલા હોય, એ દઢ વૈરાગ જેને હોય, નહીતર તો ભજન તો અનંત યુગોથી આ ધરતી ઉપર ગવાતા આવે છે. આજે ગાંધર્વો યાદ કરતા હતા, આ ગાન કરી લોક રીઝવી અને એના ગુજરાન ચલાવતા. આજ પણ આપણે જો એવું ને એવું કરે જ આવી તો અવતાર જાતા કઈ વાર લાગે નહીં. આજે સવારામ બાપા જો નિર્વાણ પામ્યા તો આપણે એક દિવસ તો નિર્વાણ જવાનું જ છે. વહેલું કે મોડું આ જગતમાં જન્મો તે જવાનો, ઉગે તે હાથમાં કુદરતનો ક્રમ છે. એ ક્રમમાં કોઈ દી ફારફેર થતો નથી. પણ મહાપુરુષોએ કીધું ને કે આ જગતની અંદર જે પિતા પાલક છે અને માં છે ને, માનું જેને ચરણું મળી જાય ને, માનું અને પિતાનું ચરણું ન મળે ને તો એની જિંદગી એક અધૂરી ગણાય છે. એટલે આ જગતની અંદર માતા અને પિતા થી આ જગતની અંદર જગતમાં કોઈ મોટું મનુષ્ય અવતાર માટે મહાપુરુષે ત્યાં લગ્ન કહી દીધું કે તમે ભગવાન ભાળ્યા ભગવાન, તો કે ભગવાન ભાઈ જોયા છે ને, તો કે ક્યાં હતા? કે મારા માતા ને મારા પિતા, એ આપણા પ્રથમ ભગવાન છે. એટલા માટે મહાપુરુષે સાખ્યમાં લખ્યું, પ્રથમ પહેલા કોને સમરીએ કોના લીએ નામ, માત પિતા ગુરુ અપના લીએ અલગ પુરુષના નામ. માતા અને પિતા એ પ્રથમ આપણા એક ભગવાન છે. પણ એ જન્મદાતા છે અને સદગુરુ છે એ મોક્ષદાતા છે. મોક્ષના દ્વારે જેને પહોંચવું છે એ સદગુરુ લગ્ન પહોંચી જાય છે. એટલે આ મહાપુરુષ કહે છે, પાષાણમાં જેમ અગ્નિ રહે છે લોખંડથી પરખાશે, એ પથ્થરની અંદર અગ્નિ છે જ તે, પણ લોખંડનો ટુકડો એને સંઘર્ષ ન થાય, એનો એનું ઘસરણ ન થાય ત્યાં લગ્નમાંથી અગ્નિ પ્રગટ થતો નથી. એમાં ઘટો ઘટની અંદર પરિબ્રહ્મ પરમાત્મા બિરાજમાન છે, પણ કોઈ એવો મહાપુરુષનો સંઘર્ષ ન થાય અને એનું ઘસરણ ન થાય ત્યાં લગન આમાંથી ક્યારેય બ્રહ્મ શું છે એ ક્યારેય કોઈને નક્કી થતો નથી. એટલે આ મેરામને જો મળવું હોય તો તું ગુરુના ગુણલા ગાજે, મામત કે આ બધું મમત્વ મૂકી દે તો આ મનથી હાચો જણાશે. ગુણીજન ગોતી લેજો છે પીવું પોતાની પાસે. આટલું બોલીને વાણી વિરામ આપો. હજુ ગાવાવાળા ઘણા બધા છે, બધા.